નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમે પોતે જ વિરાટ છો, તમે કોઈ શૂદ્ર નથી, તમે કોઈ નાના નથી, તમારું કોઈ બંધન નથી, તમે પોતે જ વિરાટ સ્વરૂપ છો. તો ખરેખર મનુષ્ય એવું માનતા હોય છે કે હું ફક્ત શરીર છું, જેટલું મારું શરીર છે એવડો જ હું છું. પણ જેમ કૂવાના દેડકાને કૂવો જ વિરાટ દેખાય છે, એને એમ ખબર બસ આ કૂવો જ પૂરું વિશ્વ છે, કેમ કે કૂવા બહાર નીકળ્યો જ નથી. જો એ કૂવા બહાર નીકળે તો એને ખબર પડે કે ઓહો વિરાટ તો શું છે. સમુદ્રના દેડકાને ખબર પડે કે વિરાટ શું છે, પણ કૂવાના દેડકાને કૂવો જ વિરાટ લાગે. એમ આપણે આપણા શરીરમાં બંધાઈ ગયા છીએ. અને એટલે જ કે જેટલું મારું શરીર છે હું એવડો જ છું, હું પોતે સીમિત છું, હું પોતે જ 5થી 100 ફૂટનું શરીર છું, હું સાવ નાનો છું, હું એક સામાન્ય શરીર છું. તો મનુષ્ય પોતાને નાનો માને છે અને તે પ્રમાણે એ એવું જ જીવન જીવતો હોય છે અને પોતે અફસોસ કરતો હોય કે હું નાનો છું. એના કારણે જ મનુષ્ય બેહોશીમાં જીવતો હોય છે અને એક શૂદ્રના જેવું જીવન વિતાવતો હોય છે અને પૂરેપૂરો શૂદ્રતામાં ફસાયેલો હોય છે. કેમ કે મનુષ્યની આંખ શરીરને જોઈ શકે છે, એટલે કે ઉપરના આવરણને જોઈ શકે છે. કેમ કે મનુષ્યની દ્રષ્ટિ સાવ ટૂંકી છે. બેહોશીની દ્રષ્ટિથી તમે જોશો તો ઉપરનું ઉપરનું આવરણ એટલે કે શરીર જ તમે જોઈ શકશો, સ્થૂળ જગત જ તમે જોઈ શકશો, પરંતુ આ સ્થૂળ શરીરની અંદર વિરાટ છુપાયેલું છે તે તમે નહીં જોઈ શકો. કેમ કે સ્થૂળમાં વિરાટને જોવા માટે હોશની જરૂર છે, તીવ્ર દ્રષ્ટિની જરૂર છે, એક્સરે મશીન જેવી દ્રષ્ટિની જરૂર છે, ત્યારે જ એક્સરે મશીન અંદરના ફોટા પાડી શકે છે. અને જે દિવસે મનુષ્ય હોશમાં આવી જશે અને એની દ્રષ્ટિ તીવ્ર દ્રષ્ટિ થશે ત્યારે તેને સમજાય છે કે સીમમાં પણ વિરાટ છુપાયેલું છે. અને એ જ દિવસથી તમારું વિરાટ સ્વરૂપના ફેલાવાની શરૂઆત થઈ જશે. કેમ કે હોશ આવતા જાગૃતિ આવવાની શરૂ થઈ જાય છે અને જ્યારે જાગૃતિ આવે છે ત્યારે જ પોતે બેહોશીમાંથી પોતાની ધારેલી માનતા ત્યારે જ ખોટી પડે છે. આપણે એવી માનતા રાખીને બેઠા છીએ કે હું નાનો છું, હું શૂદ્ર છું, હું શરીર છું. પણ જ્યારે એ આપણી ઉપરની દ્રષ્ટિથી જોઈએ છે, જ્યારે અંદરની દ્રષ્ટિ ખુલે છે, તીવ્ર દ્રષ્ટિ ખુલે છે, બેહોશીમાંથી હોશમાં ત્યારે ખબર પડે કે ઓહો, આપણી દ્રષ્ટિ ખોટી હતી. આપણી જે માન્યતાઓ શરીર વિશે હતી, બંધારણ માટે હતી, હું શરીર છું, હું પાંચ જ્ઞાનેન્દ્રિયો છું, હું કર્મેન્દ્રિયો છું, હું હાથ છું, પગ છું, મારું નામ આ છે, હું આ દેશનો વતની છું, આ તો આપણી માન્યતા ખોટી જ નીકળી. આમાં તો હું કંઈ છું જ નહીં. પણ ક્યારે એ સિદ્ધ થશે કે જ્યારે આપણે હોશમાં આવી જઈએ ત્યારે આ બધા પ્રકારની માન્યતાઓ ખોટી જ પડે છે અને અહંકાર તૂટે છે. તો આનો અર્થ એમ થાય છે કે જેમ બીજ ઉપરથી અહંકારનું આવરણ તૂટે છે ત્યારે તેમાંથી અંકુર બહાર આવે છે અને એ જ અંકુર બીજમાં હતું ત્યારે તે પણ એમ જ વિચારતું હતું કે હું નાનું છું, મને વિરાટ અને વિરાટ મહાન છે, મારી તે એવી ક્યાં તાકાત છે કે હું વિરાટ ઝાડ બની શકું, વિરાટ બની શકું. કેમ કે તે બીજ મોટા ઝાડને જોઈને અફસોસ કરતું હોય છે અને પોતાને તુચ્છ માનતું હોય છે. અને જ્યારે તે બીજ ઉપરથી અહંકારનું આવરણ તૂટી જાય છે, બેહોશીનું આવરણ હટતો જ બીજ મટી જાય છે અને આકાશ તરફ ઊંચે ઉઠે છે, ત્યારે તેનું નાનાપણું તૂટી જાય છે, તુચ્છપણું તૂટી જાય છે, તેનું શુદ્રપણું ખોવાઈ જાય છે અને એ જ બીજ એક દિવસ વિરાટ વૃક્ષ બની જાય છે. એવી જ રીતે આપણા અંદરથી અહંકારનું આવરણ તૂટી જાય ત્યારે જ બેહોશી તૂટે છે અને બેહોશી તૂટો હોશમાં આવતા જ આપણા અંદર એક અંકુર ફૂટે છે, વિરાટનું અંકુર ફૂટે છે. અને જેમ એક નાનું બીજ, એક નાનું અંકુર એક મોટું વટવૃક્ષ બની જાય છે, એમ આપણા અંદર પડેલો વિરાટનું અંકુર પૂર્ણ વિરાટ બની જાય છે. એટલે કે આપણે સ્વયં પૂર્ણ વિરાટ બની જઈએ છીએ. તો જેમ બીજમાં વિરાટ વૃક્ષ છુપાયેલું છે, એવી જ રીતે આ મનુષ્ય શરીરમાં પણ એક બીજ છે.
કેમ કે આ શરીરમાં જ બ્રહ્માંડ છુપાયેલું છે. એટલે જ કહેવાય છે કે પિંડેશુ બ્રહ્માંડે. જેમ બીજમાં વૃક્ષ છે તેમ પિંડમાં પણ બ્રહ્માંડ છે અને તે બીજનું આવરણ તૂટે ત્યારે જ આકાશની યાત્રા કરે છે. એવી જ રીતે મનુષ્યને અહંકારનું આવરણ તૂટે ત્યારે જ તે બીજ મટી જાય છે, શુદ્ર મટી જાય છે અને વિરાટની યાત્રા કરે છે, અસીમની યાત્રા કરે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.